હાલ આપણે બાબરા માર્કેટ યાર્ડમાં આવી ગયા છીએ અને બકાલો ભારી માત્રામાં આવક છે. હા, દાદા રહ્યા એ બકાલાનો ભાવ પૂછી રહ્યા છે.
આ બાબુ આટા મારે એનું ઉતાર. એમ ફાટ કર્યું એમ તો ભાગે. લે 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 ટાટા. લેવો લઈ લીધો.
આવો આવો મિત્ર, આપણા ઓર્ગેનિક ફાર્મિંગ ચેનલ ઉપર લાઈવ થયા છે બાબરા માર્કેટમાં. હા, સારું થાય ભાઈ, તારું સારું થાય.
લાઈક કરો માં, બાય બાય, ટાટા, માર્કેટમાં આવો.
યુટ્યુબમાં એ યુટ્યુબમાં નો ઈ વિડીયો સડી જાહે
live છે,
તોય સડી જાય.
સડી જ ગયો છે, ડાયરેક્ટ પબ્લિક જ હોય
એવું નો સડાવે. હું બનાવો વિડીયો
એમ. સારું સારું.
તમારે યુટ્યુબમાં તો વીડિયો મારા ઇન્સ્ટામાં થઈ જાય.
હે
ઇન્સ્ટામાં ઢગલો ગાંડા લોડા
ઇન્સ્ટા શું છે? અરે રસિકભાઈ ગુવાર વયો જો ભાઈ. હા, હવે મરસા રહ્યા. હા,
હા, હું પીએન આઈડી શોધો
હાલો ભાઈ, રીંગણા 20 રૂપિયા, રીંગણા 20 રૂપિયા, મરસા 10 રૂપિયા.
કન્ડિશનર.
વૈયાવો આ બાજુ.
હા હા, એટલે આપણે વાહ,
એ હું રમી છે, રમી છે તો
તારી પાસે એના આઈડી હે,
છે એટલે નેટ સેટ, એટલે એમાં શું કરવાનું થાય?
આમાં વાતો કરવાની. એનો ફોન બોન આવે છે. હે રોયલિયા ઓલા રોકેડા ફોન બોન આવે છે ઓલે અમદાવાદ વાળા ને એમ કહેતો ખરા, મારા ફોન કરે એમ કહેજે ઓલા બીએસએલ વાળા ફોન કર.
અય સાગર,
જેને બેને તો એ બધું બનાવ્યું અમે મેટર કરવા કા.
અય સાગર, બાયુ ગોડે હું શર્મા છો? આમ હામું છો?
હા, લે હું ઘડીક ઇન્સ્ટામાં જાવ એટલે લાઈવ બાય કરું, ઘડીક ચાલુ કરું પાછું. આમાં કઈ અવાજ નહીં આવતો એટલે માર્કેટમાં શું બકાલ લઈને.
એટલે પણ એ.
બધાને ભેળવતા નહીં ભેગા તમે.
એમાં એવું હોય, બાપા એના પૌણ્યા, છોકરા એના પૌણ્યા, એના મામા ભોયમાં હોય પાછો.
એમ મામા ફૂઈના હોય ને તો હા, બસ એમ એટલે પટેલ લઈને કરે થોડુંક એની મોઢા.
એના મામા ભૂઈમાં એટલે જ કહું ને, મારે નહીં ક્યાંક
એક તો આ પરાઈ નો થયો રોનકો.
એનો જ વાંધો નહીં, એનો વાંધો નહીં. એને ઘેર કોક દી ખાવા જવું તો ઉપાધિ ન હોય. અરે રોનક.
હું થયો નોંધ વેસાણો દઈ દે ને. અલે ભાઈ ગવાભાઈ, સોળા બાંધજો થોડાક લબરિયા.
હવે રેડી.
બાબુ સોળે લઈ લે ભાઈ, રાય પડી હારી 30 રૂપિયા લઈ લે. તો એક ના પડી હોત.
બાબરા માર્કેટ યાર્ડમાં ખેડૂતો આવીને બેસી ગયા છે અને આ બાજુ બધો માલ પડ્યો છે, બકાલું છે. અને આ જગ્યાએ દલાલ બેઠા બેઠા લખે છે અને વજન કર્યા જાય છે. માલ વેચાવ અને ખરીદો ચાલુ છે.
આ ભાણભાઈ ટોપી વાળા લઈ લે થોડા.
અત્યારમાં લાઈવ થઈ ગયો.
હવ
કોણ જોવે કોણ અત્યારે?
એટલે 7-8 જણા હતા, વી ગયા.
અત્યારે લગા અત્યારે લાગતા હશે.
હા,
એ માર્કેટ વાળા જ હોય કા
એ માર્કેટ વાળા જ હોય, બીજા કોઈ ને બકાલા વાળા જ છે.
કાયમ નું ઓલું થયું હોય ને.
કાંઈ એમનું વચમાં કોમેન્ટ આવતી હતી અમરેલી વાળાની. હો, અમરેલી વાળાની કોમેન્ટો આવી હતી, બાબરા શું માર્કેટ છે?
લ્યો વિપુલભાઈ, લ્યો લ્યો.
લ્યો, તમે લ્યો. હું કહું એમ કરવાના ભાઈ સાગરભાઈ.
આ ભાઈ ખાતા હોય લ્યો. તમારે હાટું માવો બને.
હાલો સોળો ભરી ગયો.
16 ભરવા છે.
2 કિલો ભરો તમને, તમે ન્યા બેહો, તમારે ડબલ નથી.
હે,
2 કિલો તમારે જો હાથ મોટો.
અરે ના ભાઈ, કિલોમાં જ આવે. ભાઈ ના
એ 35 ના વેચ્યા છે, આ આજે 35 ના જ જાય છે. એમાં એવું ન હાલે ભાઈ, તમે માર્કેટ તોડી નાખો.
આ કોની સોળી છે વિપુલભાઈ?
8 કિલો. આ સોળે કોની છે?
એ સુનિલ માં લખજો સોળે.
8 કિલો લા મેક દીજો તમારે ભાવ, હું આગળ લઈ લે.
8 કિલો ભાઈ જોઈ છે.
હા, તારા હાથ કેવડો મોટો નીકળ્યો?
હે,
3 કિલો થઈ ગઈ પાછી.
હશે, વાંધો નહીં ભાઈ, જે 3 કિલો થાય એ લઈ લ્યો. હે,
આ સોળી નું શું પડ્યું?
તરી તરી
30 રૂપિયા હારૂનભાઈ, 30 રૂપિયા પછી નો હાલે એ ભાઈ.
મારા નથી ભગવાન, ઓલા સુનિલ ના છે.
હે, 16
મારા નથી, મારા નથી.
30 રૂપિયા ભાઈ.
ઓલા પૂછજો ને.
વિપુલભાઈ 16 નાખો તી ભાઈ 30 માં.
હા, એ નાખી દો ભાઈ, નાખી દો સોળા.
એ ઓલા સુનીલ ના છે ઈ.
એ અરુણભાઈ ગાડી લઈને વિયો ગયો જુવાન.
લાઈ
લઈ લો ને હવે, નાખી દે ને ભાઈ સાગર, નાખી દે, ભેજ દે એ બધા. હા, પૂરી થઈ જાય, નાખી દો, નાખી દો.
હાલા પ્રકાશ માવો ખાતો જાવ. અરુણભાઈ સોળા લેશે.
હા, અરુણભાઈ આપણો બધા સોળા ખરીદે લીધા ભાઈ.
અહીંયા.
ભગવાન તમને વેપારમાં ઝાઝો લાભ દે.
એ બે પેઢીઓનું હારે કરીને જવાનું.
હે
બે પેઢીઓનું હારે કરીને.
હા, બે પેઢીનો હારે વેપાર કરી લો એમ.
સુનીલ માં લખાઈ નાખજો.